નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ICB twenty four news. જોઈએ આજના સમાચાર. વડોદરાના પ્રતાપનગર રેલવે કોલોનીમાં રહેતી અને રેલવેમાં નોકરી કરતી પ્રેમિકાએ સાથે રહેતા પ્રેમીનું ગળું દબાવી મોતને ઘાટ ઉતારી દેતા સનસનાટી મચી ગઈ છે. મકરપુરા પોલીસે હત્યાના આ બનાવમાં હત્યારી પ્રેમિકા મંગેતરની ધરપકડ કરી કાર્યવાહી હાથ ધરી છે. વડોદરામાં પ્રેમ સંબંધની કરુણ ઘટના સામે આવી છે. જેની સાથે જિંદગી જીવવા માંગતો હતો તે જ યુવતીએ તેને મોતને ઘાટ ઉતારી દીધો છે. રેલવેમાં નોકરી કરતી યુવતી અને યુવક બંને પ્રેમમાં પડે છે અને સગાઈ બાદ યુવતી પોતાની સાથે યુવકને રાખે છે. ઓગણત્રીસ ડિસેમ્બરના રોજ યુવતીએ ઊંઘમાં જ પોતાના દુપટ્ટા વડે મંગેતરનું કાસળ કાઢી નાખ્યું હતું. આ બનાવમાં જાણે યુવતીએ કંઈ કર્યું જ ન હોય એમ પોલીસને ત્રણ દિવસ સુધી ગોળ ગોળ ફેરવી હતી, પરંતુ પોસ્ટમોર્ટમ રિપોર્ટ આવતા જ આ કરુણ ઘટનાનો ભાંડો ફૂટી ગયો હતો. હાલ સમગ્ર મામલે મકરપુરા પોલીસે યુવતી સામે હત્યાનો ગુનો દાખલ કરી વધુ કાર્યવાહી શરૂ કરી છે.